હાય ગાઈઝ, કેમ છો બધા? તો હું છું તમારો પ્રિય gujju bhimlo. તો આજે આપણે આવ્યા છીએ હેન્ડસમ બબુની વાડીએ. તો સામે હેન્ડસમ બબુ છે, એને પૂછવી કે કેટલી તમને ખેતી વિશેષ માહિતી છે. તો ચાલો. કેમ છો પરબતભાઈ?
મોજમાં છે ભાઈ.
શું કરો છો?
પાણી વાળો છું, નથી દેખાતું?
એવું છે. તો હું તમે વાવ્યું છે?
એટલે આંધળો છો, આ સિંગ નથી દેખાતી?
એવું છે, સિંગ વાવ્યું છે.
માંડવી.
માંડવી ગુજરાતી ભાષામાં.
હા, તો
ઓકે ઓકે. તો તમે આ કઈ માંડવી વાવ્યું છે?
માંડવી વાવી છે 22 નંબર.
22 નંબર.
હા,
એમાં શું ફાયદો થાય? 22 નંબરમાં કેવી સિંગ આવે?
એટલે ફાયદો તો ઘણો થાય આમાં.
હા,
22 નંબર સિંગ મીઠી લાગે ખાધે.
એમ.
હા
તો આ ગિરનાર 22 નંબર કેવાય ઈ કેવાય કે?
હા, એ જ તે.
હા, તો આમાં તમે દવા છાંટી કે તાન?
દવા બે ત્રણ દાન છાંટે.
પરબતભાઈ, આ કેવો ઉતારો લે?
ઉતારો તો માવજત કરો તો સારો લે, 20 મણીઓ એટલે 18 મણીઓ એટલે ઉતારો સારો લે, પણ માવજત કરવી પડે, દવા બવા બધું ટાઈમે છાંટવું પડે.
હા હા. તો આ જે ગિરનાર કહેવાય ને, તો બીજી, હા, તો બીજી કઈ કઈ વેરાયટી આવે આમાં?
હા, ગિરનાર 22 નંબર. પછી તો આમાં ઘણી આવે છે, 4 નંબર આવે છે, 41 42 નંબર આવે છે, બત્રીસ નો કેટલી આવે.
તો સૌથી વધારે શેમાં ઉતારો લે, આમાં કે?
એ બધી માવજત માથે આ જો પાણીની તાણ પડી જાય એટલે થોડોક ઓછો ઉતારો લેશે, બાકી ઉતારો જ લેશે.
તો આમાં હેઠે ઓલો જે લુંખો થાય કે આમ વેલા જેમ થાય?
આને પાદરો લુમખો હેઠે થાય.
હા, પાદરો થાય એમ ને.
હા,
તો આમાં તમે કઈ કઈ દવા છાંટો છો?
દવા તો આમાં બે ત્રણ દાન છાંટે છે, પણ હવે
કઈ સાંટી મને નથી ખબર.
કઈ છાંટે મને નથી ખબર, ત્રણ દાન છાંટે છે.
એવું છે. તો આ જમીન તો તમારી જ છે ને, પછી તો ખબર છે ને?
નહીં, ભાગ્યું રાખ્યું છે, આ એ તો ખબર જ હોય ને.
ઓ, છે, ભાગ્યું રાખ્યું છે. તો કેટલા ટકા વાળી રાખ્યું છે?
33%.
33%. એમાં તમને શું વધે? એમાં તમને શું વધે? કપડા.
બીજું શું વધે?
એવું છે. તો આમ તમારે આ વખતે માંડવી થાય પછી તમારે કરવાનો પ્લાન શું છે આમ કે આ એવું કઈ
માંડવી થાય તો ઘણો પ્લાન છે.
શું પ્લાન છે એમ? તમે આ વિડીયોના માધ્યમથી કયો.
ગિરનાર ભાગી જવાનું.
હા, માંડવી હારી થાય ને તો હવે ગિરનાર ભાગી જવું છે.
હા, એકલા જવાનું કે બીજા કોઈ નામ તૈયાર?
એકલા જ ને, બીજા કોણ ભાગીને ગાય ગિરનારી. આમાં શું વળે? જો તો વરસાદ નથી, 2 મહિના થઈ ગયા વરસાદ નથી, અને આ દોરિયામાં પાણી દેખાય, પાણી નથી, માંદું માંદું જો છે.
હા,
આ ક્યારે સિંગ પી રે? હે,
એ વાત તમારી સાચી છે.
તો પછી
તો તમે આમાં મકાઈ પણ કરી છે એમ ને?
મકાઈ કરી છે, એક ભેંસ છે, એક ગા છે.
હા, એ કોણ તમે દોવો છો? તો દાડિયા રાખો છો?
ના ના, ભેંસ દોવા દાડિયા ન હોય.
તો આ મકાઈ કેટલો ઉતારો લે?
અને દાડિયા રાખે તો જુનાગઢ જવાની જરૂર શું?
હા, તો આ મકાઈ જે રે એમાં કેવો ઉતારો રે?
એટલે એ ઉતારો નો રે, ઢોર ને ખવડાવી નો. ક્યાંથી આવ્યો?
એવું હોય એમ.
ઇન્ટરવ્યુ લેવા આવ્યો છે, ગધવા આવ્યો?
હેન્ડસમ બબુ તમે બહુ માથા મારે છે.
આ ઉતાર બોલ, હવે કઈ પૂછવું છે કે નગર પછી?
મારે એક ખાલી પૂછવાનું છે, આજે મકાઈની માટેની ઓલી ફૂમકી આપેલી હોય એને શું કહેવાય?
બોલ. હા, એને કહેવાય ફૂમકી લગાડાય.
એ પછી ઢોરને ખવડાવવાની હોય કે પછી આપણે ખાવાની?
ના ના, એ ફૂમકી રે માણા ખાય ને આવડો બધું ઢોર ખાય અને ડોડા ભૂંદડા ખાય.
હા, એ વાત સાચી છે તમારી. તો આમ કઈ ઓલી દોડા માટેની દવા જે આવે છે એમ પેકેટ નાખી દઈએ ઉંદરા અંદર ન આવે, એનો તમે કરો કેમ થાય?
હા, એ કર્યું તોય આવી જાય, ઝટકો મેલો તોય આવી જાય.
તો આવી જાય છે.
હાવ
અરે વારે કરી. તો મિત્રો કેમ લઈ
એમ લાગ્યું હું આજે જઈને જામો.
લાઈટ કેટલા વાગ્યા જાય?
તો આ લાઈટ કેટલા વાગે છે?
રાત 4 વાગ્યા જાય, 3 વાગ્યા જાય ને બદલે આજ કપાણી એટલે 4 વાગ્યા જાય છે.
તો આખો દીમાં ઝટકા કેટલા આવે?
ઝટકા તો આજ દીધો છે, જમ્પર બળી ગયું તું.
તો તમે અરજી કરો તો કેમ થાય ઉપર?
હું હવે એમાં હરજી શું કરે, જમ્પર તો બળે ને એવું જ કાંઈ ઉપર છે, સાઈન તો ન કાપતા હોય,
અરજી કરાય તો અરજી કરાય કે આ રીતનું આમ થાય છે.
લાઈટ તો સાઈન તો ન કાપતા હોય, કંઈક મિસ્ટેક થાય એટલે કપાઈ જાય.
તો આપણે હેન્ડસમ બબુને જાણી લીધું અને આપણને હેન્ડસમ બબુએ રાઈટ જવાબ આપ્યો છે, એટલે આ ટોપી જે રહી ને એ આપણે એને ભેટ સ્વરૂપે આપવાની છે હેન્ડસમ બબુને. તો આપણે આ ટોપી હેન્ડસમ બબુને ભેટ સ્વરૂપે આપી છે
ઈ ભલે આખા ગામના ટોપી પહેરાવે, આજ એના ટોપી પહેરાવી છે.
હેન્ડસમ બબુને. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો? તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ગુજ્જુ ભીમલાના વ્લોગ જોવાનું તો કોઈ દી ભૂલતા જ નહીં તમે મિત્રો. સપોર્ટ કરો અને જય માતાજી. ગુજ્જુ ભીમલો. ચાલો.